સુરતના ચોકબજારમાં મેટ્રો ટનલના કામ દરમિયાન સોસાયટીના ગેટ પાસે 15 ફૂટથી વધુ ઊંડો ભૂવો પડતા બે ઇમારતો તાત્કાલિક ખાલી કરાવવામાં આવી હતી અને વધુ પડતો ભૂવો ન પડે તે માટે સિમેન્ટ કોન્ક્રીટનું મિશ્રણ ફટાફટ જ પૂરી દેવામાં આવ્યું હતું. સુરત શહેરના ઐતિહાસિક ચોકબજાર વિસ્તારમાં મેટ્રો રેલના નિર્માણ કાર્ય દરમિયાન એક મોટી દુર્ઘટના ઘટતા રહી ગઈ છે. શાહપોર અને આઈપી મિશન સ્કૂલ તરફ જવાના માર્ગ પર મેટ્રોની ટનલ ખોદકામ દરમિયાન અચાનક રોડ 20 ફૂટ જેટલો ઊંડો બેસી જતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. શાહપોર સાંઈબાબા મંદિર પાસે અને ડોક્ટર નરગીસ હાડવૈદના દવાખાનાની નજીક મેટ્રોના અંડરગ્રાઉન્ડ ટનલ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. રહેણાંક મકાનોની નીચેથી જ્યારે ટનલ બોરિંગ મશીન પસાર થઈ રહ્યું હતું ત્યારે અચાનક જમીન અંદરથી ધસી પડી હતી, જેના પરિણામે મુખ્ય રોડ પર 20 ફૂટ જેટલો ઊંડો ભૂવો પડ્યો હતો. જમીન ધસી પડવાના કારણે આસપાસની ઇમારતોના પાયા નબળા પડવાની ભીતિ સેવાઈ હતી. સાવચેતીના પગલા રૂપે તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી બે બિલ્ડિંગો જોખમી જાહેર કરી ખાલી કરાવવામાં આવી છે. આ ઘટનાને પગલે સ્થાનિક રહીશોમાં ભારે ભય અને રોષનો માહોલ જોવા મળ્યો હતો. જો કે દુર્ઘટનાની જાણ થતાં જ સુરત મેટ્રો રેલ કોર્પોરેશનના અધિકારીઓ અને એન્જિનિયરો કાફલા સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. વધુ જમીન ધસે નહીં તે માટે તાત્કાલિક ધોરણે સિમેન્ટ કોન્ક્રીટનું મિશ્રણ કરી પુરાણની કામગીરી હાથ ધરી હતી.
નામ મોહમ્મદ અસગર પાનાગર. મારે માછલીપુર મેઇન રોડ, શાહપોર ખાતે, સુરત. ભાઈ, અહીંયા છેલ્લા અઠવાડિયાથી મેટ્રોના રેલવેનું કામ ચાલતું હતું અને સર્વે વર્વે કંઈ થતું હતું. એ લોકોને અમે પૂછતા હતા કે ભાઈ, શું છે, અમારે કંઈ વાઇબ્રેશન થશે, કંઈ નુકસાન થશે, આમ તેમ. તો એ લોકો, ના, તમારે કંઈ નુકસાન નહીં થાય, 70 ફૂટ નીચે છે તમારું, આવું કંઈ નથી. અને એવું કંઈ બનશે એવો કંઈ અમને એ લોકોએ અગોતરી જાણ કરી નથી. આ ગઈકાલે સાંજા પછી એ લોકો મેટ્રોવાળા ગયા પછી આજે સવારના ઓચિંતાનો રોડ બેસી ગયો. ઓછામાં ઓછા 15 ફૂટ ઊંડો અને 20થી 25 ફૂટ લાંબો ખાડો છે. અને જોઈ રહ્યા છે, આ લગભગ છઠ્ઠી સાતમી ટ્રક આ માલ અંદર જઈ રહેલો છે. હવે કયા કારણ થયું એ ટેકનિકલી અમે તો કહી શકીએ નહીં, પણ આ જે રસ્તો બેસી ગયો છે તેના માટે કરીને અમે જાણ કરી, કોર્પોરેશનને જાણ કરીને, આ બધો ગેસ કંપનીને જાણ કરી, બધું કરીને આ સવાર બપોરથી લગભગ 11 વાગ્યાથી આ બધા લાગેલા છે. ઘરમાં તો અમારે તો એવું કહેવામાં આવેલું કે અમારું મેટ્રોની લાઇનની બહાર છે અમારું ઘર, એટલે અમારે એ પ્રોબ્લેમ નથી. પણ આજે આ જે કોર્પોરેશનનું જે બધું થયું છે તો સામસામેવાળી બે બિલ્ડિંગના લોકોને આ જે સ્ટાફ આવેલો છે, સંબંધિત સ્ટાફ જે કોઈ રોડનો હોય, બિલ્ડિંગનો હોય, ગેસ કંપનીનો હોય, લાઇટ કંપનીનો હોય, તેમણે બે બિલ્ડિંગ ખાલી કરાવેલી છે. એટલે અમે અનસર્ટન ગભરાઈ ગયા. ના, અધિકારીઓ તો કંઈ કોઈ વ્યવસ્થિત જવાબ નથી આપતા, એ લોકોની કામગીરી કરે ને આપણે કંઈ જાણતા નથી, ટેકનિકલ કારણમાં આપણે કંઈ સમજી શકીએ નહીં. જોઈએ કે એ લોકો કામ કરી રહ્યા છે.
Bureau report, S24 News, Surat.